દિવસ છે દર પાંચમી જૂને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આજના દિવસે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીની શરૂઆત કેમ કરવામાં આવી અને સાથે જ આજના દિવસનું શું મહત્વ છે તેના પર કરીએ નજર પર્યાવરણના મુદ્દા જેવા કે ભોજનનો બગાડ અને નુકસાન જંગલનું છેદન ગ્લોબલ વોર્મિંગનું વધવું આ તમામ બાબતોને સમજાવવા વિશ્વ પર્યાવરણ દિવસ મનાવવાની શરૂઆત કરવામાં આવી હતી સોથી પણ વધુ દેશો આ દિવસની ઉજવણી કરે છે પર્યાવરણ એ ભગવાને માણસને આપેલી સૌથી મોટી ભેટ છે પરંતુ માણસનો સ્વભાવ જ એવો છે કે તે વસ્તુઓની કદર ત્યારે જ કરે છે જ્યારે તે તેને ગુમાવે છે આ જ કારણ છે કે આજે પૃથ્વી માણસની ભૂલોનું પરિણામ ભોગવી રહી છે પર્યાવરણને પ્રદૂષિત કરતા તત્વોનો વધુ પડતો ઉપયોગ થઈ રહ્યો છે એક અહેવાલ અનુસાર વિશ્વભરમાં દરરોજ સત્યાવીસ હજાર વૃક્ષો કાપવામાં આવી રહ્યા છે જ્યારે અઠ્યોતેર ટકા પ્લાસ્ટિકથી મોતનો ખતરો છે એક કાચની બોટલને સડવામાં લગભગ એક મિલિયન વર્ષનો સમય લાગે છે એટલે કે પાંચ હજાર વર્ષ પહેલા ઉપયોગ કરાયેલી બોટલ આજે પણ પર્યાવરણમાં હાજર હોઈ શકે છે દર વર્ષે આખા વિશ્વમાં અધ અધ પાંચસો અરબ પ્લાસ્ટિક બેગોનો ઉપયોગ કરવામાં આવે છે છેલ્લા એક દાયકા દરમિયાન ઉત્પાદિત કરાયેલા પ્લાસ્ટિકની માત્રા છેલ્લી એક સદી દરમિયાન ઉત્પાદિત કરેલા પ્લાસ્ટિકની માત્રાથી પણ વધુ હતી વિકાસ અને આધુનિકતાની દોડમાં આપણે પર્યાવરણને નુકસાન પહોંચાડી રહ્યા છીએ અને આ રીતે આપણે પ્રકૃતિથી દૂર થઈ રહ્યા છીએ પાણીનું પ્રદૂષણ ઘણું વધી ગયું છે ધરતીમાં કુલ એકોતેર ટકા પાણી છે જેમાંથી એક ટકા પાણી જ એવું છે જેનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ અત્યારે તમે જોશો કે ક્યારેક પૂર આવે છે તો ક્યાંક ધરતીનું પાણી સુકાઈ રહ્યું છે તો ક્યાંક જમીન આગ ફેલાવી રહી છે વાતાવરણનું પણ કોઈ જ ઠેકાણું નથી આ બધાનું કારણ મનુષ્ય જ છે વૃક્ષોની કાપણી વધી રહી છે લીલાછમ ખેતરો ખાલી ખેતરોમાં ફેરવાઈ ગયા છે ટ્રાફિક સમસ્યાઓના કારણે હવા એટલી પ્રદૂષિત થઈ ગઈ છે કે શહેરોમાં શ્વાસ લેવો પણ મુશ્કેલ બની ગયો છે આપણે જેટલું પર્યાવરણને સાચવીશું પર્યાવરણ આપણને એટલું જ સાચવશે ત્યારે વધુને વધુ વૃક્ષો વાવીને પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરીને પર્યાવરણને નુકસાન કરતા પરિબળોને દૂર કરીને આજે પર્યાવરણ દિવસે ચાલો પર્યાવરણ સંવર્ધનનો સંકલ્પ કરીએ નવી સરકાર બનાવવાની પ્રક્રિયા